બાપા સીતારામે વડલો રોપ્યો છે, મારે વડલાના દર્શન કરવા છે. બાપા સીતારામે વડલો રોપ્યો છે, મારે વડલાના દર્શન કરવા છે. કે તમે જુઓ ને પાંદડે કોણ બેઠું છે? કે એને પાને પરસોત્તમ બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. કે બાપા સીતારામે વડલો રોપ્યો છે, મારે વડલાના દર્શન કરવા છે. કે તમે જુવાની ડાળે કોણ બેઠું છે? કે એને ડાળે ડાકોરજી બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. બાપા સીતારામે વડલો રોપ્યો છે, મારે વડલાના દર્શન કરવા છે. કે તમે જુવાને તળિયે કોણ બેઠું છે? કે એને તળે ઠાકોરજી બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. કે બાપા સીતારામે વડલો રોપ્યો છે, મારે વડલાના દર્શન કરવા છે. કે તમે જુવાની ડાળે કોણ બેઠું છે? કે એને ડાળે ડાકોરજી બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે.
ત્યારે હું બેઠો?
ડાકોરજી.
ત્યારે ઠાકોરજી નહીં,
એ ડાકોરજી.
દામોદર.
દામોદર.
હા.
ઠીક.
એ મૂળીએ.
હમ.
એને મૂળે કોણ બેઠો? મોહનરાય.
કે તમે જુઓ ને મૂળીએ કોણ બેઠું છે? કે એને મૂળે મોહનજી બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે. બાપા સીતારામે વડલો રોપ્યો છે, મારે વડલાના દર્શન કરવા છે. કે તમે જુઓ ને સાયડે કોણ બેઠું છે? એને સાયે બજરંગદાસ બાપા છે, મારે વડલાના દર્શન કરવા છે. હાલો, બજરંગદાસ બાપાનું ભજન ગાતા ગાતા આપણું અથાણું થઈ ગયું છે તૈયાર. ચાલો બધા ભાઈઓ, બહેનો, મિત્રો, બધા અથાણાનું ખાવા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.